જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજના વ્લોગમાં આપણે બટાકાની સબ્જી જેવું જ વસ્તુ લઈને આવે છે, પણ સબ્જી નથી કરવાની, આપણે એની આલુ ટિક્કી કરવાની છે. તો વિડીયોની અંદર ખાસ કરીને બન્યા રહેજો અને જુઓ વિડીયો પૂરો જુઓ, સબસ્ક્રાઈબ ના કરશો તો તમને પણ મજા આવશે. તો સૌ પ્રથમ આપણે પહેલાં બટાકા બાફી અને સોલી લેવાના છે. છોલી
તો મિત્રો, આપણે સરસ મજાના બટાકા હા ને તે જો કરી દીધા મસ્ત. હવે આપણે નાખવાના છે મસાલા. એના માટે લીલા મરચાં, કોથમીર લઈ લીધી છે, તો એ આપણે મિક્સ કરી દેવાનું આ બધો મસાલો સરસ મજાનો આમાં. અને આપણે કોથમીર પણ નાખી દઈશું અંદર.
ગોઠવી દે લોકો.
કોથમીર મજા આવે એમ વધારવાની, થોડી ટેસ્ટ સારો આવે નહીં નાખશું, ટેસ્ટ આવે નાખશું. તો મિત્રો, સરસ મજાનો મસાલો એડ થઈ ગયો છે અને આપણે નાખવાનું છે અંદર મરચું, સ્વાદ પ્રમાણે મરચું નાખીશું અંદર. અને નાખવાની છે થોડો ગરમ મસાલો, સરસ મજાનો મિક્સ કરવાનો છે. સ્વાદ પ્રમાણે તમારે તીખું જોતું તો થોડું તીખું કરી શકો તમે, બરાબર? એટલે હમ અને થોડી ચક હળદર નાખીશું અંદર, બરાબર? અને મીઠું સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. અને આપણે નાખવાના છે તલ, માપના નાખવાના થોડાનો. આ આપણે નાખવાનું છે ચોખાનો લોટ
મમ્મી, મમ્મી જેનું
આવે ને તોય પ્લેન થોડો ચોખાનો લોટ આપણે એડ કરી દઈશું અંદર. બહુ નહીં નાખવાનો, માપનો નાખશો તો સારું રહેશે એમ. તો મસાલો સરસ મજાનો મિક્સ કરી દઈએ પહેલાં આપણો મસાલો જોઈને ટેસ્ટમાં તો તમને કેવું લાગ્યું, ખાવાનું મન થઈ ગયું હશે જોઈને તો. એમને એમ કાચો જ મસાલો સરસ દેખાય, મજા આવે એમ. હાથ વતે મિક્સ કરીએ ને તો એમ સારું થાય, પહેલાંમાં મજા ના આવે મશીનમાં, એના વાતે આપણા હાથથી જ કરીએ તો સરસ પણ થાય એમ. તો મિત્રો, જો આપણે આ રીતના મસ્ત ટિક્કીઓ કરી નાખવાની આ બધી ટિક્કીઓ, તો આ રીતના તમે કરો એટલે સર સરસ થઈ જ જવાની. જુઓ, આ રીતે થેપીને થોડી સરખી કરી દેવાની એટલે સારું પણ થાય. થોડી આપણે ચાલુમાં કરી દઈશું એટલે થઈ જાય, બરાબર? તો શેકતા જશું ને થોડી કરતા જશું, બરાબર ને? તો મિત્રો આપણે મૂકી દેવાનું છે અહીંયા આગળ, બરાબર? બે ત્રણ ટિક્કીઓ અંદર મૂકીને સરસ મજાની આપણે શેકવાની છે. આમાં થોડું ચક તેલ વેરીશું માપનું, એટલે સરસ મજાની ટિક્કી આપણી શેકાય, બરાબર? જોઈએ પહેલી વખત બનાવી કેવી થાય છે. પહેલી જલ્દી ફેરવી નહીં દેવાની, નકર ચોટશે મારા જેમ. થોડી થવા દેવાની. તો મિત્રો જો આ આપણો આ રીતના શેકાણી થોડી, અને આમને થોડી મદદ કરી હતી મને આર્ય બનાવવામાં, જુઓ એટલે એમને બનાવીએ, મને મેં આ રીતના શેકી કાઢ્યા. તો એમને ભૂખ લાગી ને એટલે થોડી જલ્દી કરીએ આપણે, એટલે મદદ કરીને.
ઉતરા એવું
તો બંધ થઈ જાય આ
તો પેલા ખબર નથી પડતી એવી, અત્યારે તો બધા ખબર પડે.
આવા આમાં તો રેકોર્ડિંગ કર
હવે વાંચો નહીં, હવે તાર મામા ઓલે રોટલો બનાવું તો હવે બનાવ.
વાગ્યું ને હાથ ઉપર બેઠી બેઠી.
જેવી ગોઠવી અમને તો જો શેકાઈ જાય બધી. તો મિત્રો આપણી ટિક્કી રેડી થઈ ગઈ છે. જુઓ દેખવામાં આ રીતે થઈ છે અને આ ચડે છે થોડી અને આ રીતના બની ગઈ છે. તો મિત્રો આપણે આલુ ટિક્કી રેડી થઈ ગઈ છે, ચટણી સાથે સર્વ કરી છે. જો આ રીતના છે અને એકદમ ક્રિસ્પી પણ લાગે છે. જો સરસ મજાની આલુ ટિક્કી આપણી તૈયાર રેડી થઈ ગઈ છે. પોચી પોચી પણ છે અને જો વરાળ પણ નીકળે છે. અને આ રીતના આપણે ચટણીની સાથે ખાઈશું. તો મિત્રો હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ તમને ગમ્યા કે નહીં એ કોમેન્ટમાં જરૂર લખજો. જો આલુ ટિક્કી આપણી બને, તમને ગમી કે નહીં એ જરૂર કોમેન્ટમાં લખજો. જો અને આ આપણી ડીશ પણ રેડી થઈ ગઈ છે. તો ચાલો બધા જમવા માટે આવજો. મળીશું નેક્સ્ટ મિની બ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.